નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં પાંચસો રૂપિયાના ટાર્ગેટ સાથે એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે, એટલે કે પાંચસો રૂપિયા સુધી આ શેર પહોંચી શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ ટાટા ગ્રુપના વિશ્વાસુ શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. અને મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ કરી દેજો અને જો આ વિડીયો આપણી ફેસબુક પેજમાં જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી વિડીયો પોતાના મિત્રો સાથે બધે શેર કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ ટાટા ગ્રુપની કંપની ટાટા પાવર કંપનીના શેરોમાં વર્તમાન સ્તરેથી લગભગ એકત્રીસ ટકા તેજી આવી શકે છે. બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે તેના એક હાલના રિપોર્ટમાં આ અંદાજ લગાવ્યો છે. બ્રોકરેજે લોંગ ટર્મ વેલ્યુ ક્રિએશનની દ્રષ્ટિએ આ શેરને લઈને એક મજબૂત દાવ જણાવ્યો છે. મોતીલાલ ઓસવાલે ટાટા પાવરનો શેર પર પોતાની બાય રેટિંગ જાળવી રાખતા પાંચસો રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. એટલે કે કંપની છે ટાટા પાવર અને બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે કંપનીના હાલના રિપોર્ટના અંદાજ પ્રમાણે રિપોર્ટ બહાર પાડ્યો છે અને પાંચસો રૂપિયાના ટાર્ગેટ સાથે બાય રેટિંગ જાળવી રાખી છે. બ્રોકરેજે જણાવ્યું કે તેણે પંદર ડિસેમ્બરના રોજ ભુવનેશ્વરમાં આયોજિત ટાટા પાવરની એક્સપર્ટ મીટમાં ભાગ લીધો, જ્યાં કંપનીના સિનિયર મેનેજમેન્ટે આગળની ગ્રોથ સ્ટ્રેટેજીને લઈને વિસ્તૃત જાણકારી આપી હતી. બ્રોકરેજે કહ્યું કે ટાટા પાવર એક્સપર્ટ મીટ દરમિયાન નાણાકીય વર્ષ બે હજાર ત્રીસ માટે એક મોટો ટાર્ગેટ નક્કી કર્યો છે. એફવાય ત્રીસ સુધીમાં કંપનીનો ટાર્ગેટ પોતાના earning before interest, tax depreciation અને અમોર્ટાઇઝેશન બમણું કરી ત્રીસ હજાર કરોડ કરવા અને ચોખ્ખા નફાને વધારી દસ હજાર કરોડ કરવાનો છે. આ બંને ટાર્ગેટ નાણાકીય વર્ષ બે હજાર પચીસના સ્તરથી બમણાથી પણ વધારે છે. બ્રોકરેજે ટાટા પાવરના મુન્દ્રા પાવર પ્લાન્ટથી જોડાયેલા ઘટનાક્રમો વિશે પણ વાત કરી. રિપોર્ટ પ્રમાણે કંપની એક નવા સ્પેશિયલ પાવર પરચેસ એગ્રીમેન્ટ મિકેનિઝમને અંતિમ રૂપ આપવા માટે ઉન્નત સ્તરની વાતચીત કરી રહી છે, જે સેક્શન ઇલેવન જેવી વ્યવસ્થાઓ પર આધારિત હશે. તેનાથી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પાવર શેડ્યુલ શક્ય થઈ શકશે. આ ઉપરાંત Tata power captive generation project પર ફરીથી વ્યૂહાત્મક ફોકસ કરી રહી છે. કંપની નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસથી દર બે થી બે પોઈન્ટ પાંચ ગીગાવોટની કેપ્ટિવ ક્ષમતા જોડવા માંગે છે. આ પગલું ઔદ્યોગિક અને કોર્પોરેટ ગ્રાહકોની વચ્ચે વધતી માંગને જોતા મહત્વનું માનવામાં આવી રહ્યું છે.
હાલ ટાટા પાવરની કુલ ઇન્સ્ટોલ્ડ અને ઓપરેશન ક્ષમતા સોળ ગીગાવોટ છે, જેમાંથી સાત પોઈન્ટ એક ગીગાવોટ રિન્યુએબલ એનર્જી આવે છે. કંપનીએ બે હજાર ત્રીસ સુધી પોતાની કુલ ક્ષમતાને ત્રીસ ગીગાવોટ સુધી વધારવાનું લક્ષ્ય રાખ્યું છે, જેમાં વીસ ગીગાવોટ રિન્યુએબલ એનર્જીથી થશે, જેનાથી સ્પષ્ટ છે કે કંપનીનું લાંબા ગાળાનું ફોકસ ગ્રીન એનર્જી અને ક્લીન પાવર ટ્રાન્ઝિશન પર છે. જેમ કે મોતીલાલ ઓસવાલે એમ પણ કહ્યું કે ટાટા પાવરે નાણાકીય વર્ષ બે હજાર ત્રીસ માટે તેના ઓપરેશનલ રિન્યુએબલ ક્ષમતા લક્ષ્યાંકોમાં થોડો સુધારો કર્યો છે. તેને ત્રેવીસ ગીગાવોટથી ઘટાડી વીસ ગીગાવોટ કરવામાં આવ્યો છે, જે લગભગ તેર ટકાનો ઘટાડો છે. વધુમાં કુલ સ્થાપિત ક્ષમતા લક્ષ્યાંક પર તેત્રીસ ગીગાવોટથી ઘટાડે ત્રીસ ગીગાવોટ કરવામાં આવ્યો. આમ છતાં બ્રોકરેજ માને છે કે કંપનીનું લાંબા સમય શેરની પછી વાત કરીએ કે શેરની ચાલની વાત કરીએ તો ટાટા પાવરના શેર સોમવારે સામાન્ય વધારા સાથે ત્રણસો બ્યાસી રૂપિયાઓના ભાવે બંધ થયા. જોકે એક વર્ષ બે હજાર પચીસ જોકે વર્ષ બે હજાર પચીસમાં હજુ સુધી શેર ત્રણ ટકા ગગડ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કર્યું ટાટા પાવરના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસે મોતીલાલ ઓસવાલે ત્રણ પાંચસો રૂપિયાના ટાર્ગેટ સાથે બાય રેટિંગ જાળવી રાખે છે. આ નિર્ણય બ્રોકરેજ હાઉસ આ રિપોર્ટ બ્રોકરેજ હાઉસે કંપનીની જે મીટ થઈ હતી એમાં ભાગ લીધા પછી કંપનીના રિપોર્ટ જોયા પછી બ્રોકરેજ હાઉસે રિપોર્ટ બહાર પાડ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.